નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ડુંગળીના ભજીયાને ભૂલાવી દે એવી એકદમ ટેસ્ટી નવી ટિક્કી. ટોમેટો કેચઅપ સાથે આ ગરમ ગરમ ટિક્કી ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ 4 લાંબી અને પાતળી સમારેલી ડુંગળી, સાથે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન કોથમીર, 1 ટેબલ સ્પૂન તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી સામગ્રીઓને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે બરાબર મસાલાને મિક્સ કરવાના છે, જેથી ટિક્કી એકદમ સ્વાદિષ્ટ બનશે. હવે તેમાં ઉમેરીશું અડધો કપ ચોખાનો લોટ, સાથે 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો મિશ્રણ તૈયાર છે. હવે થોડું મિશ્રણ લઈ ટિક્કી જેવો શેપ આપી દઈએ. તો અહીંયા મેં બધી જ ટિક્કી તૈયાર કરી લીધી છે. હવે તેને સેલો ફ્રાય કરી લઈએ. તો પેનમાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન તેલ. હવે તેલને આ રીતે ફેલાવી દઈએ અને ગરમ થવા દઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આ રીતે ટિક્કીને ગોઠવી દઈએ અને બંને સાઈડ સારી રીતે ફ્રાય કરી લઈએ. તો મીડિયમ ફ્લેમ પર ટિક્કીને આપણે ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. હવે ટિક્કીની સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ સારી રીતે ફ્રાય કરી લઈએ. તો ટિક્કી બંને સાઈડ ખૂબ સારી રીતે ફ્રાય થઈ ગઈ છે અને ખૂબ જ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે તેને સર્વ કરી લઈએ. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, ખાવાની મજા પડે તેવી ખૂબ જ સ્વાદિષ્ટ ટિક્કી બનીને તૈયાર છે. ખૂબ જ સરસ ટિક્કી બની છે. તો તમને આ ટિક્કીની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.